કરજણ તાલુકાના સર્કલ ઓફિસર 10,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા હતા. મળતી માહિતી અનુસાર VADODARAમાં રહેતા અને જિલ્લા કરજણ તાલુકા સેવા સદનમાં સર્કલ ઓફિસર તરીકે સબીર દિવાન ફરજ બજાવે છે. તાલુકાના એક અરજદાર દ્વારા વારસાઈ કરાવવા અને વારસાઈની એન્ટ્રી મંજૂર કરાવવા માટે અરજી આપી હતી. જે અરજી મંજૂર કરવા માટે લાંચિયા અધિકારી નાયબ મામલતદાર સબીર દિવાને 10,000ની લાંચ માંગી હતી. અરજદારે આ લાંચની રકમ આપવા માટે અધિકારીને 6/6/2024ના રોજ વાયદો કર્યો હતો. જો કે અરજદાર આ લાંચની રકમ આપવા માંગતા ન હતા. અરજદારે VADODARA લાંચ રૂશ્વત વિરોધી શાખાનો સંપર્ક કરીને સર્કલ ઓફિસર સબીર દિવાન સામે વારસાઈની એન્ટ્રી મંજૂર કરાવવા માટે રૂપિયા 10,000ની માંગણી કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. જો કે ફરિયાદના આધારે VADODARA લાંચ રૂશ્વત વિરોધી શાખાના મદદનીશ નિયામક પરેશ ભેસાણીયાના માર્ગદર્શન હેઠળ એસીબીએ રૂરલના અધિકારીઓને કરજણ તાલુકા સેવા સદનમાં છટકાનું આયોજન કર્યું હતું. એસીબી દ્વારા ગોઠવવામાં આવેલા છટકા પ્રમાણે અરજદારે રૂપિયા 10,000 સર્કલ ઓફિસર સબીર દિવાનને આપતાની સાથે જ વોચમાં ગોઠવાયેલી એસીબીની ટીમે તેને દબોચી લીધો હતો અને તેની ધરપકડ કરીને VADODARA એસીબી કચેરી ખાતે લઈ આવ્યા હતા, જ્યાં તેની સામે ગુનો દાખલ કરીને VADODARA સ્થિત મકાનમાં સર્ચ ઓપરેશનની કાર્યવાહી કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. VADODARA લાંચ રૂશ્વત વિરોધી શાખા દ્વારા કરજણ તાલુકા સેવા સદનના નાયબ મામલતદારને રૂપિયા 10,000ની લાંચ લેતા ઝડપી પાડતા તાલુકા સેવા સદનમાં સન્નાટો વ્યાપી ગયો હતો.